નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, સોશિયલ મીડિયામાં હાલમાં આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ મિત્રો, આ વિડીયો છે તે નાઇજીરિયાનો છે. ત્યાંના મિત્રો વિદ્યાર્થીઓને શાળાકીય પરિણામ ખરાબ આવવાથી વાલીઓએ મિત્રો સ્કૂલમાં જ મિટિંગ કરી હતી અને છોકરાઓ જોડે જાતે જ મોબાઈલ તોડાવ્યા હતા. આ મિત્રો, ઘણા બધા છોકરાઓ મોબાઈલ સ્કૂલમાં લઈને જતા હોય છે અને મિત્રો ભણવામાં ધ્યાન આપતા નથી, તો પછી પાછળથી મિત્રો તે નપાસ પણ થઈ જાય છે અને મિત્રો ભણવામાં પણ ગતું ધ્યાન આપતા નથી, એટલે ત્યાંનું પરિણામ પણ સ્કૂલમાં ખરાબ આવે છે. તો મિત્રો, સમગ્ર વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, તો હું પણ તમને સમગ્ર વિડીયો બતાવું. તો મિત્રો, તમે આ વિડીયો શું કહેવા માગો છો એક પણ કમેન્ટમાં જણાવજો અને ખાસ ચેનલ ઉપર ન હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તમે પણ જો મિત્રો આ વિડીયો ચેનલમાં સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને વિડીયોને શેર પણ કરજો તો બીજા લોકો પણ વિડીયો જોઈ શકે.
Oh, you are crying. But you break your phone now. Kai, place it well.
Hey, hey, will you break it?